નમસ્કાર વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની યુટ્યુબ ચેનલ પર. ધોરણ 8માં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ જણાવવાનું કે ચેપ્ટર નંબર 9 ઘર્ષણમાં 3 વિડીયો અપલોડ કરી દીધા છે. આજે તમારા માટે છેલ્લો વિડીયો લઈને આવ્યો છું અને આના પછી નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે મળીશું. ખાસ બધા તમે જો ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને ખાસ શેર કરજો અને તમારા મિત્રોને બી કહેજો કે સબસ્ક્રાઇબ કરી દે, જેથી કરીને સેમ 2 આખે આખું યુટ્યુબ પર આવવાનું છે. તો આજે શરૂ કરીએ. સાથે સાથે જે બાળકો મારા વિડીયો જોવે છે અને એમને એવું છે કે અમને જ્ઞાનજ્યોતના શિક્ષકો સાથે ભણવું છે, જ્ઞાનજ્યોતના શિક્ષકો પાસે અમારે એજ્યુકેશન મેળવવું છે, તો અમારા ક્લાસીસનું એડ્રેસ છે 143 144 ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ છે, એટલાન્ટા મોલની એક્ઝેક્ટ સામે, એટલાન્ટા શોપિંગ મોલની સામે છે, અલથાણ, સુરત. આ મારો મોબાઈલ નંબર છે 99042 30428. તમે એની ટાઈમ કોલ કરીને અમને મળી શકો છો. જે બાળકો ધોરણ 7માં હોય કે જે હવે ધોરણ 8માં આવવાના હોય, જે બાળકો 8મામાં હોય, 9મામાં આવવાના હોય અને જે બાળકો 9મામાં હોય અને 10મામાં આવવાના હોય, આવા બાળકોના એડમિશન કાર્ય અમે જાન્યુઆરી મહિનાથી શરૂ કરીએ છીએ. તો ખાસ રૂબરૂ મળીને વહેલા તે પહેલા ધોરણે એડમિશન લઈ જવા વિનંતી. આપણે આપણા સિલેબસની વાત કરીએ. પ્રશ્ન આપણે આવેલા લાસ્ટ વૈજ્ઞાનિક કારણ બધા ચેપ્ટરમાંથી આવી શકે, ખાસ તૈયારી રાખજો. ચલો, શું કહે છે? બૂટ ચંપલના તળિયા લાંબા સમયના વપરાશ બાદ ઘસાઈને લપસણા બની જાય. ચલો બેટા, ઘસાય ઘસાય કોને કારણે? બધાને ખબર છે, ઘર્ષણ લાગે એના કારણે ઘસાઈ જાય. હવે ચંપલ ઘસાઈ જાય તો કેવા બની જાય? લીસા બની જાય. લીસા બની જાય. ઓકે, તો અહીંયા લખેલું છે, જો લાંબા સમયના વપરાશ બાદ હવે ઘર્ષણ લાગે કોની કોની વચ્ચે? આ તમારા ચંપલના તળિયા, આકૃતિ દોરું તો વધારે મજા આવશે. આ તમારો રસ્તો, આ તમારા ચંપલના તળિયા અને ચંપલનું નીચેનું તળિયું અને આ રસ્તો વચ્ચે શું લાગે? ઘર્ષણ બળ લાગે. શું લાગે? ઘર્ષણ બળ. જેના કારણે તમારા ખાંચા ખૂંચી વાળા ચંપલ હોય ને એ ઘસાઈને લીસા બની જાય. અંદર જુઓ, લાંબા સમયના વપરાશ બાદ બૂટ ચંપલના તળિયા એ જમીન સાથે તળિયા અને જમીન વચ્ચે ઘર્ષણને કારણે ઘસાઈને લીસા થાય છે. ઘર્ષણને કારણે ઘસાઈને લીસા થાય છે. પરિણામે હવે લીસા થઈ જાય તો હવે ઘર્ષણ થશે નહીં. જો પરિણામે જમીન અને તળિયા વચ્ચે, આ જમીન અને આ તળિયા વચ્ચે ઘર્ષણ બળ શું થઈ જાય? ઘટી જાય. તેથી ઘણા સમય બાદ ચંપલ લપસણા બની જાય છે. ફરીથી કહું છું, ઘણા બૂટ ચંપલના તળિયા અને જમીન વચ્ચે ઘર્ષણ લાગે છે, જેને કારણે તમારા તળિયા ઘસાઈ જાય છે અને લીસા બની જાય છે. ઓકે, બીજા પરિણામે જમીન અને તળિયા વચ્ચે ઘર્ષણનું મૂલ્ય ઘટી જાય છે. આથી લાંબા સમય બાદ લીસા બની જતા હોય છે. તો કાર અને ટ્રક બધાને ખબર છે, એક લાઈન લખી આપું, હવે જોજો આખું એ લાઈન ફોલો કરવાની. જો ઘર્ષણ લાગે, શું લાગે? ઘર્ષણ લાગે તો પહેલા તો ખરબચડું તમે જેટલું હોય, ખરબચડી સપાટી હોય, કઈ હોય? ખરબચડી સપાટી હોય તો ઘર્ષણ વધુ લાગે. ઘર્ષણ વધુ લાગે તો મજબૂતાઈ વધે. બસ આને ફોલો કરવાનું છે. અને મજબૂતાઈ વધે તો લપસી જાય નહીં. બસ. તો હવે અહીંયા જોઈ લો, આપણે બધા કારણો એ છે. કાર ટ્રકના ટાયરો કેવા રાખવાના? ખાંચાવાળા. કાર અને ટ્રકના ટાયરો ખાંચાવાળા રાખો એટલે તમારી સપાટી કેવી બને? ખરબચડી. સપાટી ખરબચડી બને તો ઘર્ષણ શું થાય? વધે. ઘર્ષણ વધે તો ટાયર અને જમીન વચ્ચે મજબૂતાઈ વધે. આથી તમારું ટાયર સ્લીપ મારી જાય નહીં, લપસી જાય નહીં. તો બધું લખે, આ લીટી ફોલો કરો, બધું આવડે છે. કાર ટ્રકના ટાયરો ખાંચાવાળા રાખવાથી રસ્તા સાથે તેમની એટલે કોની? ટાયરની, એવું લખી દેવાનું. પકડ વધુ મજબૂત બને છે અને સારી બને. આથી વધારે સલામતીથી કાર ચલાવી શકાય છે. ઓકે, ચલો નેક્સ્ટ, આને પાછળ લઈ જઈએ.
સેમ અહીંયા મૂકી દઉં. જો હવે અહીંયા જો એના જેવા ત્રણ શીખવાડ દો છો. 14મો જોવો પ્રશ્ન પેલા. 14મો સેમ આ પેટર્ન ફોલો કરવાની છે. જો ક્રિકેટ બેટ નું હેન્ડલ આપણે ગ્રીપ લગાવીએ છીએ ને, ગ્રીપ કેમ ગ્રીપ લગાવીએ સાહેબ? પકડ મજા આવે, પકડ દબાય, છગ્ગો જલ્દી મારી શકે. જો ખરબચડું રાખવામાં આવે, તો લખ્યું છે જો ખરબચડી સપાટી હોય તો હાથ અને હેન્ડલ વચ્ચે ઘર્ષણ બળ વધે, આથી આપણે હાથ વડે હેન્ડલ સારી મજબૂતતાથી પકડી શકાય અને છટકી જવાનો ભય રહેતો નથી. જો ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવાથી હેન્ડલ અને હાથ વચ્ચે ઘર્ષણ વધે, લખ્યું ઘર્ષણ વધે. ફરીથી ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચડું રાખવાથી હાથ અને બેટ વચ્ચે ઘર્ષણ બળ શું થાય? વધે. આથી બેટને સારી રીતે મજબૂતાઈથી પકડી શકાય છે. મજબૂતાઈથી વધે, પકડી શકાય. આથી હેન્ડલ ખરબચડું રાખવામાં આવે. સેમ બેટા જો આ કારણ તમને ખબર હોય તો આપણે જ્યારે કોઈ વસ્તુ ઉપાડવાની છે, રેસ હોય, કોમ્પિટિશન હોય, એમાં પહેલા પેલું આપણે શું કહેવાય, કકરો પદાર્થ લગાવે કાં તો હાથ આમ પાવડર વાળા કરે છે. પાવડર નહીં, કકરો પદાર્થ હોય. ઓકે, આપણે પણ ક્રિકેટ મેચ રમતા હોય ત્યારે નીચે જમીન હોય, માટી, માટી આગળ હાથ આમ ઘસેડીએ છીએ. કેમ? તમારે હાથ ખરબચડી બને. તો જો લખેલું છે, કસરત બાદ પોતાના હાથ પર બરછટ એટલે કકરો પદાર્થ લગાવે. કેમ કકરો પદાર્થ લગાવે તો સપાટી ખરબચડી બને, ઘર્ષણ વધે. કોની કોની વચ્ચે? હાથ અને સાધન વચ્ચે મજબૂતાઈ વધે, ઘર્ષણ વધે અને મજબૂતાઈથી ઉપાડી શકાય, એને છટકી જાય નહીં. જો છટકી જાય, પગ ઉપર પડે તો ફ્રેક્ચર થાય. તો જો લખ્યું છે, કસરત બાદના હાથ પર કોઈ કકરો પદાર્થ લગાવવાથી હાથ અને કસરતના સાધન વચ્ચે ઘર્ષણ વધુ, એટલે વચ્ચે ઘર્ષણ વચ્ચે નહીં વધે છે. આથી કસરતના સાધન સારી મજબૂતાઈથી પકડી શકાય છે. આથી ખાલી આ ફોલો કરવાની છે. સપાટી ખરબચડી વધુ, ઘર્ષણ પર વધુ લાગે, આથી મજબૂતાઈથી પકડી શકાય. આવડે? આવો બેટા ઉપર જુઓ, એકદમ સરળ કારણ એક શોર્ટકટ આપી દીધી, વાર્તા પૂરી, બહુ સમજવાની જરૂર જ નથી બેટા. આવો 13મો સવાલ, કપડા સીવવાના મશીનનો થોડો વપરાશ કર્યા બાદ તેમાં તેલ ઓઇલ નાખવામાં આવે. આપણે પણ ગાડી ચલાવીએ પછી ઓઇલ નાખ, કેમ? હવે જ્યારે કોઈ વસ્તુ વપરાય ત્યારે એ બીજા સાથે ઘસાય, ઘસાઈને કારણે બેટા ઘર્ષણ લાગે. એ ઘર્ષણ ઓછું કરવા માટે તેલ નાખવામાં આવે. બસ સિમ્પલ છે, અને વધુ ઘસાઈ જાય નહીં. તો જુઓ, કપડાં સીવવાના થોડો વપરાશ કર્યા બાદ તેમાં તેલ કે ઓઇલ ઊંજવાથી કે નાખવાથી મશીનના ભાગો વચ્ચે ઘર્ષણ ઘટે છે. ઘર્ષણ ઘટે. હવે જો ઘર્ષણ ઘટે છે, આથી ઘસાતા અટકે છે અને મશીન સરળતાથી ચાલે છે. તમે ઓઇલ નાખો એટલે મશીનના ભાગો વચ્ચે ઘર્ષણ, ઓઇલ નાખો લીસું બને, લીસું બને તો ઘર્ષણ ઘટે, આથી ભાગો ઘસાતા અટકે અને સાધન વધુ ચાલે. એમ ખાસ બાઇક હોય, ગાડી, ખાસ ઓઇલ નંખાવતા રહેવાનું. ઓઇલ નાખો એટલે બધા જે સ્પેર પાર્ટમાં બધી જગ્યાએ ઓઇલ તેલ પહોંચી જાય, એટલે મુવમેન્ટ એની સરળતાથી રહે. એના લીધે 16મું મેં તમને આગળ બી કીધેલું, વૈજ્ઞાનિક કારણ આપો કે સુટકેસ કે અન્ય ભારે સામાન સાથે પૈડા લગાડવામાં આવે છે. પૈડા લગાવો એટલે તમે યાદ રાખો લોટણ ઘર્ષણ બળનો સિદ્ધાંત. પણ લોટણ ઘર્ષણ બળનું મૂલ્ય સૌથી ઓછું, એ ઘર્ષણ બળ પૈડા ઉપર કેવું લાગે? સૌથી ઓછું. ઘર્ષણ ઓછું લાગે તો ઝડપથી જઈ શકે. તો જો પેલા એની વ્યાખ્યા લખવાની, લોટણ ઘર્ષણ બળ કીધું, જ્યારે એક વસ્તુ બીજી વસ્તુની સપાટી પર ગબડે ત્યારે તેની ગતિને અવરોધતા બને, ગતિને અવરોધતા બને લોટણ ઘર્ષણ બળ કહે છે. સુટકેસના નીચે પૈડા લગાવવાથી લોટણ ઘર્ષણ બળના સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. આથી સુટકેસ સરળતાથી ખેંચી શકાય છે. વળી લોટણ ઘર્ષણ બળનું મૂલ્ય સૌથી કેવું હોય? ઓછું હોવાથી તેને સરળતાથી ખેંચી શકાય છે. એકદમ સરળ કારણો છે. ફરીથી એકવાર આ એક રિવિઝન કરાવો, ક્રિકેટ વાળા બધા આવડે. ચલો, ક્રિકેટ બેટનું હેન્ડલ ખરબચું રાખવાથી હાથ અને હેન્ડલ વચ્ચે ઘર્ષણ બળ વધુ વધે છે. આથી હાથ અને હેન્ડલ વચ્ચે મજબૂતાઈ વધે છે, એ મજબૂતાઈથી પકડી શકાય છે. ખરબચું રાખો. બધામાં સેમ લખવાનું છે, આ સિસ્ટમ અપનાવવાની. ઓકે, તો ચેપ્ટર અહીંયા પૂર્ણ કરું છું. ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવીલ સરના વિજ્ઞાન.